આગામી 31 ડિસેમ્બર એટલે કે 31stની ઉજવણીને આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ગુજરાતમાં નશીલા પદાર્થો અને દારૂની હેરાફેરી અટકાવવા માટે બનાસકાંઠા પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. જિલ્લા પોલીસ વડા ચિંતન તરૈયાની કડક સૂચના બાદ રાજસ્થાન અને ગુજરાતને જોડતી આંતરરાજ્ય સરહદો પર સુરક્ષા વ્યવસ્થામાં ધરખમ વધારો કરવામાં આવ્યો છે. ખાસ કરીને વાવ અને થરાદ પંથકની સરહદો પરથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ન થાય તે માટે પોલીસ તંત્ર દ્વારા વ્યૂહાત્મક આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે તમામ મુખ્ય માર્ગો પર પોલીસના ધાડેધાડા ઉતારી દેવામાં આવ્યા છે. વાવ-થરાદ જિલ્લા એસઓજી ટીમ દ્વારા સરહદી વિસ્તારોમાં સઘન સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. રાજસ્થાનથી ગુજરાતમાં પ્રવેશતા તમામ નાના મોટા વાહનોનું ઝીણવટભર્યું ચેકિંગ કરવામાં આવ્યું છે. ખોડા, વાતડાઓ અને ભારતમાલા પ્રોજેક્ટ હેઠળની તમામ મહત્વની ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા 24 કલાકનું રાઉન્ડ the clock patrolling શરૂ કરી દેવાય છે. પોલીસનો મુખ્ય ઉદ્દેશ્ય 31stની આડમાં રાજ્યમાં ઘુસાડવામાં આવતા નશીલા પદાર્થો, વિદેશી દારૂ કે કોઈપણ શંકાસ્પદ ચીજ વસ્તુઓને પકડવાનો છે. આ માટે હાઈવે પર બેરિકેડ્સ લગાવીને શંકાસ્પદ વાહનોની તલાશી લેવામાં આવી રહી છે.
આગામી 31stને લઈને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ચિંતન તેરૈયા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ વાવ-થરાદ જિલ્લામાં સમગ્ર જિલ્લામાં અલગ અલગ ટીમો દ્વારા અલગ અલગ જગ્યાએ સઘન વાહન ચેકિંગ ચાલુ છે. અત્યારે આ ભારતમાલા રોડ ઉપર રાજસ્થાન ગુજરાતને જોડતી સરહદ ચેકપોસ્ટ પર, વાતડાઉ ચેકપોસ્ટ પર અત્યારે સરહદ ચેકિંગ ચાલુ છે, જેમાં અત્યારે ગુજરાતમાં પ્રવેશથી તમામ ગાડીઓનું ચેકિંગ થાય છે. કોઈ પણ માદક પદાર્થ ગુજરાતમાં ન પ્રવેશે તે માટે સઘન ચેકિંગ ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તમામ જે પ્રવેશતી ગાડીઓનું બ્રેથ એનાલાઇઝર દ્વારા ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવે છે. કોઈ પણ કેફી પદાર્થ પીધેલો માણસ ગુજરાતમાં પ્રવેશ ના કરે તે બાબતે કાયદેસર કાર્યવાહી કરી સઘન ચેકિંગ કરવાની કાર્યવાહી હાલ જિલ્લા પોલીસ દ્વારા ચાલુ છે. 31st સુધી તમામ 24 કલાક ચેકિંગ ચાલુ રહેશે અને જે કોઈ પણ કેફી પદાર્થ લઈને ઘૂસવાનો પ્રયાસ કરે છે તેના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
પોલીસની આ કડક કાર્યવાહીને પગલે અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. વર્ષના અંતિમ દિવસોમાં શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા ટેકનોલોજી અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદ લેવામાં આવી રહી છે. આગામી 31 ડિસેમ્બર સુધી જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં આ પ્રકારે આકસ્મિક ચેકિંગ ચાલુ રાખવામાં આવશે, જેથી રાજ્યમાં નશાબંધીના કાયદાનું ચુસ્તપણે પાલન કરાવી શકાય. સરહદ પર તૈનાત પોલીસ જવાનોની સતર્કતાને કારણે સરહદી પંથકમાં સુરક્ષાનું કવચ વધુ મજબૂત બન્યું છે.